શૌનકાદિકોએ પ્રશ્ન કર્યો કે બિલ્વપત્રનું મહિમા તમે સમજાવો. અને હવે સૂતજી મહારાજ કહેવા લાગ્યા, શું કહે છે કે મહાદેવ સ્વરૂપોયમ બિલ્વદેવૈરપી સ્તુતઃ યથા કથમ ચિદેતસ્ય મહિમા જ્ઞાયતે કથમ. આ બિલ્વપત્રના મહિમાને કોણ ગાઈ શકે, કોણ વર્ણવી શકે? પણ છતાં તમારા પ્રત્યે મને આદર છે, માટે હું તમને બિલ્વપત્રનો મહિમા કહું છું, આપ સાવધાન થઈને સાંભળો. જેને તત્વજ્ઞાની બનવું છે, જેને તત્વજ્ઞાની બનવું છે એમણે બાર બ્રાહ્મણોને ઘરે બોલાવી બિલ્વ વૃક્ષ નીચે બેસાડી અને જો ભોજન કરાવવામાં આવે તો એવો વ્યક્તિ તત્વજ્ઞાની થાય, એવું અહીંયા લખ્યું છે. પછી બિલ્વપત્ર મહાદેવજીને કેવી રીતે ચડાવવું? લેવાનું સીધું બિલ્વપત્ર, ત્રણ પાનવાળું બિલ્વપત્ર લેવાનું સીધું અને ચડાવવાનું આમ ઉલટું, એટલે જે એનો કુમળો ભાગ આવે ને એ શિવલિંગ ઉપર સ્પર્શ થાય ને એવી રીતે. અને ત્રિદલમ ત્રિગુણાકારમ, આ બહુ પ્રસિદ્ધ શ્લોક છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ, પણ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણ. એક બિલીપત્ર, ત્રણ દળવાળું, ત્રણ ગુણ આપનારું એક બિલ્વપત્ર જો મહાદેવજીને ચડાવવામાં આવે તો ત્રિજન્મ સંહારમ, મારા તમારા ત્રણ જન્મના પાપ તાપ અને સંતાપને મહાદેવજી સહજમાં એનું હરણ કરી લે. એક બિલ્વપત્ર જો ભાવથી અર્પણ કરવામાં આવે તો. બિલ્વપત્ર એનો બહુ જ મહિમા છે. જેને પણ ડાયાબિટીસ હોય, ડાયાબિટીસ જો અહીંયા લખ્યું છે, જેમને પણ ડાયાબિટીસ હોય એના માટે બિલ્વપત્રના જે કુમળા પાન આવે ને, કુણા, એકદમ કુમળા પાન હોય, એ બિલ્વપત્રના કુમળા પાન જો ચાવવામાં આવે તો ડાયાબિટીસ વાળાને પણ ફાયદો, અહીંયા લખ્યું છે કે ડાયાબિટીસ વાળાને પણ ફાયદો થશે. પછી તમારે ચામડીનો રોગ હોય, ત્વચા ચામડીને લગતી કાંઈ પણ બીમારી હોય, આ બિલ્વપત્રના હું જેટલા ફાયદા ગણાવું ને એટલા ઓછા છે. ડાયાબિટીસ વાળા માટે પણ બિલ્વપત્ર કામનું છે. એવી રીતે જેને ચામડીને લગતી પ્રોબ્લેમ્સ હોય, રોગ હોય, ચામડીને લગતી ખજવાળ આવતી હોય, ચામડીને લગતી કાંઈ પણ બીમારી હોય, તો એ બિલ્વપત્રને ઘસી, બિલ્વપત્ર લઈ આવવાનું, એને ઘસી અને જે જગ્યાએ ખજવાળ આવતી હોય ત્યાં જો લગાવવામાં આવે, ત્યાં જો ઘસવામાં આવે તો ચામડીને લગતી તમામ બીમારી દૂર થઈ જશે.